News number 12. ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યની પત્ની રાજકુમારી દેવીની તબિયત રવિવારે રાત્રે અચાનક બગડી હતી, જે બાદ તેમને તાત્કાલિક પ્રયાગરાજની સ્વરૂપરાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હાલમાં તેમની સ્થિતિ ખતરાની બહાર છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર રાજકુમારી દેવીને લો બ્લડ પ્રેશર હોવાને કારણે દાખલ કરવામાં આવ્યા હતા. આ અંગે ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યને જાણ થતાં તેઓ પણ સ્વરૂપરાની હોસ્પિટલ પહોંચ્યા હતા અને ડોક્ટરો પાસેથી તેમના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી. તે ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશના રાજકારણમાં કેશવ મૌર્યના કદનો બીજો કોઈ ઓબીસી નેતા નથી. તેઓ પછાતોના સૌથી મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે, એટલા માટે પાર્ટીને તેમના પર ભરોસો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.